અમારે બે બાળકો સાથેનો સુખી પરિવાર છે હવે અમે વધુ બાળકો ઈચ્છતા નથી એટલે મેં હવે પુરુષ નસબંધી કરવાનું નક્કી કર્યું છે આનાથી અમનામાં કોઈ નબળાઈ તો નહીં આવે ને બિલકુલ નહીં અને વૈવાહિક જીવન પણ સુખમય રહેશે એનએસવી નોન સર્જિકલ વેઝેક્ટોમી બિલકુલ સરળ પદ્ધતિ છે ના કાપો ના ટાંકો ના બ્લીડિંગ કે ના આરામની જરૂર ફક્ત પાંચ મિનિટમાં રાહુલ હા મેં સંભાળી લીધું છે ना कापो ना टाको ना ब्लीडिंग ना आरामनी जरूरत फक्त 5 मिनटमा હવે પુરુષ નિભાવશે जिम्मेદારી પરિવાર નિયોજન અપનાવી દેખાદર સે પોતની ભાગીદારી